હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગીર સોમનાથના સુત્રાપાડા પંથકના એક લગ્નોત્સુક વ્યક્તિને યોગ્ય પાત્ર સાથે લગ્ન કરાવી આપવા બાબતે બે દલાલો સહિત ત્રણ મહિલાઓ સાથેની કુલ છ વ્યક્તિઓની ગેંગને પોલીસે ઝડપી લીધી. રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ ખંખેર્યા બાદ પણ સામે ફરિયાદ કરવાની ધમકી આપતા ફરિયાદી પોલીસના શરણે ગયો અને આખી ગેંગનો ભાંડો ફૂટ્યો. આ આખી ઘટનાક્રમની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના હરણાસા ગામના અજયભાઈ સોલંકી કે જેમણે યોગ્ય પાત્ર સાથે લગ્ન કરવાના હતા, તેમણે લગ્ન કરવા માટે એક નરસિંહ વાજા જે સુત્રાપાડાનો રહીશ છે અને ત્રણ સમીબેન ઉર્ફે સીમા ખેમરાજ જોશી કે જે લગ્ન માટે દલાલીનું કામ કરતી હતી તેમનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ જૂનાગઢના દીપક નાગદેવ તેમજ રિયાસ કરીમભાઈ મિર્ઝા rajkot તેમજ કોમલ ઉર્ફે મુકસાન મુસ્કાન રિયાસ જે રાજકોટના છે, કૌસરબાનું લગ્ન કરેલ તે મહિલા સહિત આ તમામ છ વ્યક્તિઓએ ફરિયાદી અજય સોલંકી પાસેથી લગ્ન કરાવી આપવા એક લાખ ત્રીસ હજાર રૂપિયા લીધા હતા. આખી ઘટનામાં મહત્વની વાત એ છે કે અજયભાઈ સાથે લગ્ન કરનાર કૌસરબાનુ અશરફભાઈના પત્ની હોય, જે બે સંતાનોની માતા હોય, તે કૌસરબાનુ ખોટા દસ્તાવેજો ઊભા કરી કૌસરબાનુમાંથી તેમણે રિંકલ અનિલભાઈ પંડ્યા નામના બોગસ આધાર કાર્ડ બનાવી અને અજયભાઈ સાથે તેમના લગ્ન કરાવ્યા હતા. લગ્ન થયા બાદ આ કૌસરબાનુ ઉર્ફે રિંકલ દસ દિવસ સુત્રાપાડા ખાતે રહી હતી. ત્યારબાદ તે નાસી છૂટી હતી અને ત્યારબાદ અજયને ધમકી આપવા લાગી હતી અને તમારા પર અમે કેસ કરીશું તેવું જણાવતા અજય સોલંકી પોલીસ સમક્ષ આખી ફરિયાદ નોંધાવી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ.
અ, સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનભાઈ અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો. ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે rajkot લઈ ગયા હતા. ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી, જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી. પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું. તેનું મૂળ નામ કૌસરબાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે. ત્યારબાદ ફરિયાદીએ અ, અ, વિશ્વાસ અ, અ, વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ અ, ફરિયાદીને વિશ્વાસ આવી જતા જુનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા.